જય જવાન, જય કિસાન. આજે અમારું ગામ રામગઢ નોલી, અમારા ગામના લગભગ 6 ખેડૂતોને અટકાયત કરવામાં આવે છે પોલીસ દ્વારા. આજે એમના માતા પિતા છે, કોઈ એમના પત્ની છે, એ હાવ આમ ગણો તો નિરાધાર થઈ જાય, કારણ કે કોઈનો દીકરો છે, કોઈનો પતિ છે, કોઈ પણને જેલમાં જાય એટલે કોઈ દરેકને અઘામું તો લાગતું હોય છે. એટલે અમે એક બધા ખેડૂતોએ મળી અને નિર્ણય લીધો છે કે ભાઈ, આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આપણે એક એક ઘર દીઠ નીકળી અને જે પણ જેલમાં છે એનું આજ એક ખેડૂત છે, કાલ બીજા ખેડૂત છે, ત્રીજા ખેડૂત છે, એમ દરરોજ એક એક ખેડૂતના ઓલે જઈ એનું કામ છે એ અમે કરી દઈશું એવો નિર્ણય લઈ અને આજે અમે અમારે પિન્ટુભાઈ છે એમના ફાર્મમાં આવ્યા છીએ. કાલે પછી કદાચ જયંતિભાઈને ત્યાં જવાનું થાય અથવા મેહુલભાઈને ત્યાં જવાનું થાય. અલગ અલગ બધા ખેડૂતના 6 છે, 6ના ઓલે અમે અલગ અલગ દિવસે બધા ખેડૂતના ઓલે એક એક દિવસનો ટાઈમ આપી અને અમે બધા ખેડૂત મિત્રો મળી અને એમનું કામ અમે જાતે કરી આપવાના છીએ. અને જે એક બીજી એક ખાસ છે કે આપણે જે ખેડૂતો જે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે એ લોકોને અમારે એક ખાસ અપીલ છે સરકારને, એ ખેડૂતો હાવ નિર્દોષ છે, જે ખેડૂતની બાબતથી ગયા હતા, કોઈ એમને પાર્ટી હારે લેવા દેવા નથી, કોઈ એમનો હેતુ નહોતો, માત્ર ને માત્ર એક ખેડૂતના દીકરા તરીકે ખેડૂત પોતાનો હક માગવા ગયા હતા અને પોલીસે એમને ગિરફ્તાર કરી લીધા, અટકાયત કરી. તો અમારી એક ખાસ વિનંતી છે સરકારને કે વહેલી તકે એમને નિર્દોષ છે એટલે છોડી મૂકવામાં આવે.
હલો, મારું નામ અમરીબેન ભરાડિયા અને મારા ગામનું નામ નોલી રામગઢ, તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર. અને મારો દીકરો પિન્ટુ ગયો તો હળદર મિટિંગમાં, એટલે ખેડૂતની ભાઈઓની મિટિંગમાં ગયો હતો અને એને કેદ કરવામાં આવ્યો છે, એટલે એને પૂરી દીધો છે. અને અમારે તો હાવ અમે નિરાધન છીએ ને અમે બે જ માણસ છીએ કામ કરવાવાળા, અને કોઈ અમારે અત્યારે કામ કરે એવું. એક અમારા દાદા હતા, દાદાને લાવે એટલે લેતા આવો. અમારા દાદાને સાયર વાયર ફૂલ ઈ કરતો હતો અને પણ તે છતાં એમને પૂરી દીધો છે અત્યારે. અને અમારે કોઈ અત્યારે આધાર નથી, પણ અમારા ખેડૂત ભાઈઓ અમારા ગામના બધા આવ્યા અને અમને સાથ સહકાર દીધો એટલે અમને મદદ કરી અને એરડા અને માંડવી અને કપા વીણી લીધો, જાહેર વઢાઈ દીધી, બધું પણ અમારું કામ કરી દીધું છે. અને અમને એમને ખાસ વિનંતી કરીને બધું કામ કરી દીધું છે. અને અમારા ભાઈઓ તથા બધાએ અમને વડીલોએ સાથ સહકાર સારો આપ્યો છે. અને અમે તો પછી બહુ મૂંઝાઈ ગયા હતા બે માણા, 3 દિવસ લગન તો અમે પણ ખાધું નહોતું. અને એ છતાં એમને પછી બધાએ મારા ખેડૂત ભાઈએ હરમત આપી અને મારા છોકરાને કે તમ તાર એ ભલે ગયો, અમે તમ તાર તમને બધું કામ કરાવી દઈશું. અને સરકારને અમારે ખાસ વિનંતી છે કે મારો દીકરો હટ હટ ઘીરે વિયો આવે એવી આનંદ વિનંતી કરવી છે અમે. પણ મારા દીકરા વિના અમને પણ અત્યારે ક્યાંય ખૂજતું નથી, પણ તોય સાથ સહકાર અમારા ખેડૂત ભાઈએ સારો આપ્યો છે એટલે અમને આટલું કામ કરાવી આપ્યું, નકર અમારું કામ અત્યારે આ ભરી સિઝનમાં બધું રજળી પડે.
એટલું કંઈ બોલો.